એક જંગલમાં એક ખૂબ જ બુદ્ધિશાળી સસલું રહેતું હતું. તે હંમેશા શાંત અને સમજદાર સ્વભાવનું હતું. જંગલના બધા પ્રાણીઓ તેને પસંદ કરતા, કારણ કે તે બધાને મદદ કરતું. એક દિવસ જંગલમાં એક મોટો સિંહ આવ્યો. તે દરરોજ કોઈને કોઈ પ્રાણીનો શિકાર કરતો. બધા પ્રાણી ડરી ગયા. બધા પ્રાણીઓએ નક્કી કર્યું કે દરરોજ એક પ્રાણી પોતે સિંહ પાસે જશે, જેથી બીજાને બચાવી શકાય. એક દિવસ સસલાનો વારો આવ્યો. સસલું ધીમે ધીમે સિંહ પાસે પહોંચ્યું અને કહ્યું, "મહારાજ, આજે થોડી વાર થઈ ગઈ, કારણ કે રસ્તામાં બીજો સિંહ મને રોકી રહ્યો હતો." સિંહ ગુસ્સે ભરાઈ બોલ્યો, "બીજો સિંહ? મને બતાવ." સસલું તેને કૂવામાં લઈને ગયું અને કહ્યું, "અહીં છે." સિંહે કૂવામાં જોયું, એને પોતાના પ્રતિબિંબ દેખાયું. ગુસ્સામાં સિંહ કૂદ્યો અને પાણીમાં પડી ગયો. બધા પ્રાણીઓ આનંદથી ઝૂમી ઉઠ્યા. સસલાની બુદ્ધિએ બધાનું રક્ષણ કર્યું.